જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી બધા મિત્રોને.
સવારવા જવાનું છે.
આજે ભાઈ જય વછરાજ બધા મિત્રોને. એનું કારણ છે કે આજે ભાદરવાનો બીજો સોમવાર છે ને?
હા.
બીજો સોમવાર છે એટલે આપણે જે વાછરા બાપાનું જે લાપસી હોય અને એક આપણે ચોખા જે અડકલા માતાનું હોય ને, ચોખા અને ગોળ તે જે વારવા જવાનું છે.
હા,
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જે આપણે વાછરા બાપાનું મંદિર છે તે પણ તમને આગળ વિડીયોમાં બનાવી બતાવીશ. તો જય જવાન જય કિસાન, આગળ વિડીયોમાં બન્યા
આ લાપસી ગોળ ઘી નાખેલી, આ ચોખા એમાં ગોળ ઘી નાખેલું, આ પાણી, આમાં દીવા અગરબત્તી ને આ શ્રીફળ બાકા.
આ બધી વાછરા બાપાએ આપણે હાલો કપડું કમ્પ્લીટ ઢાંકી જો વાછરા બાપાના નિવેદમાં તે આપણે પછી સીધા નીકળીએ.
લ્યો જવારી
જય વછરાજ.
આમ નાખ દઉં.
કાંઈ વાંધો નહીં, ઢાંકી દે વ્યવસ્થિત, એટલે હું ગોળ બોળમાં અને ઘીને છોટે નહીં, વ્યવસ્થિત રીતે રાખી દે. આ છે ભાઈ વાછરા બાપાનું નિવેદ, જે આપણે આજે ભાદરવાનો બીજો સોમવાર છે તેની. હાલો વાછરા બાપાએ, હાલો વાછરા બાપાએ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. ઘરેથી ભાઈ આપણે વાછરા બાપાએ નીકળી ગયા. ત્યાં આવ્યો અમારા ગામનો ગુંદરો, જેમાં આપણે જે ઉનાળે ગાયું બાંધીએ તે બાંધી ગયેલું હોય. આ છે અમારા ગામનો જોરદાર પીપળો, જે વર્ષો જૂનો છે, અંદાજે ઝાઝા વર્ષ થઈ ત્યાંનો. આવું કામકાજ છે ને આ છે ગળું તાલડા હાઈવે. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જ્યાં આગળ વસ્તુ જે કંઈ આડી આવશે, જો આ કાળા ગડું સોળ કિલોમીટર, બરુલા આઠ કિલોમીટર, ચુલડી ચાર કિલોમીટર અને આ કાળા ત્રણ કિલોમીટર અને જંગર જીરો, એટલે કે અમારું ગામ જંગર દેખાઈ રહ્યું છે. તે છે આપણે રામાપીર બાપાનું મંદિર. આ બાજુ સ્કૂલના વૃક્ષો દેખાય. આ બાજુ અમારા ગામનું જે રોનક સમાન છે, જે ભક્તિનું ટૂંકમાં આપણે આસ્થા કહેવાય, તે વૃક્ષ આપણે અમૃતાલયમ પાંડુરંગ પાંડુરંગ શાસ્ત્રીનું. આ બાજુ આવી ગઈ અમારા ગામની આંગણવાડી અને આ સીધો રસ્તો જાય અમારે નદીએ, પણ સાઈડમાં આપણે વળી જવાનું છે, એટલે સીધો જે આપણે વાછરા બાપાએ રસ્તો વયો જાય. આ છે અમારા ગામની આંગણવાડી, જો આ રીતે બહુ મસ્ત સુશોભિત કરી ગયેલ છે. નંદઘર સાયકલ બાયકલ એ બહુ મસ્ત દોરી ગયેલ છે. અને આ બાજુ છે આંગણવાડી લખી ગયેલ, આંગણવાડી કેન્દ્ર નંબર લખી ગયેલ છે, પણ નંબર આપેલ નથી. આ બાજુ બહુ મસ્ત સુશોભિત બધા ચિત્રો દોરી ગયેલ છે, કંઈ ઘટે નહીં એવા, નાના નાના બાળકોને મનમોહિત કરી દેવા. અને આ છે જે આપણે વાછરા બાપાએ છે, આ છે અમૃતાલયમ પાંડુરંગ શાસ્ત્રી નું જે આપણે અઠવાડિયે પાંડુરંગ શાસ્ત્રીનું જે આપણે વૃક્ષ આપણે મંદિર કહીએ, જે અમૃતાલયમ તે.
અમારે સ્વાધ્યાય પરિવારનું જે અમૃતાલયમ કહે તે બહુ મસ્ત અમૃતાલયમ છે. અમારા ગામમાં પણ ઝાઝા લોકો સ્વાધ્યાયમાં જોડાઈ ગયેલ છે ભાઈ જંગરગીરમાં. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમૃતાલયમ એટલે કે સ્વાધ્યાય મંદિર વટિયા પછી જે મેં તમને આંગણવાડી બતાવી તે પછી આવ્યું અંબિકા મિની ઓઇલ. જો આ પણ બહુ મસ્ત તેલ બેલ કાઢવાનું કામકાજ કરે છે. ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગ તેલ પ્લાન્ટ, દિનેશભાઈ સોલંકી, નરસિંહભાઈ સોલંકી અને નામ છે મિલનું અંબિકા મિની ઓઇલ. તો આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. હવે જે વાછરા બાપુનું મંદિર આવે તે પણ તમને બતાવું. કેમ છે ભરતભાઈ, તમારો વારો આવી ગયો? જો અમારા વાસરા બાપાએ જવાનો કેળો છે. કેળો થોડો ખરાબ છે પણ ધીરે ધીરે પગ કેળી છે એટલે હાલ્યા જાય. આ બાજુ દેખાઈ ગયું વાસરા બાપાનું મંદિર. ત્યાં પણ એક માથે ફોક્સ લાઇટ જેવું ગોઠવી ગયેલ છે નાનો એવું. રસ્તો થોડો ખરાબ છે, આપણો પડછાયો પણ તમને દેખાતો હોય છે. એનું કારણ છે કે આ બાજુથી આગળથી તડકો આવે. એક કોક પણ આગળથી આપણી છે પણ ખરા. જય વછરાજ, જય વછરા બાપા. વાહ ભાઈ વાહ, જય વછરાજ. આ તો બારડ સાહેબ છે અમારા, શૈલેષભાઈ બારડભાઈ વાસરા બાપાને નિવત ચડાવવાનું કામકાજ કરે. હવે પછી આપણે શરૂ કરી દઈએ. જય વાસરા બાપા, જય વાસરા બાપા. આ છે વાસરા બાપાનું મંદિર અમારે અને તેમાં બિરાજમાન વાસરા બાપા. જય વછરાજ, જય વછરાજ, જય વછરાજ.